તો રાજ્યમાં પ્રથમ વરસાદે જળબંબાકાર બાદ અનેક જિલ્લામાં હજુ પણ પાણી યથાવત છે. વિકાસનું મોડલ ગણાતા ગુજરાતમાં અનેક વિસ્તારોમાં હજુ પણ પાણીના નિકાલની કોઈ સુવિધા કરવામાં આવી નથી. જી હા, ભાવનગરના ભાલ વિસ્તારના ગામોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ગામના ખેતરો, મકાનો અને રસ્તાઓ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે. ગયા વર્ષે પણ આ જ સ્થિતિ હતી, તેના આગલા વર્ષે પણ આ સ્થિતિ હતી. ચોમાસાની સિઝનના પહેલા વરસાદમાં જ આવી હાલત થાય તો હજુ 4 મહિના કેવી રીતે નીકળશે તે સૌથી મોટો સવાલ છે. ભાવનગર જિલ્લાના સનેશ, માઢિયા, પાળિયાદ, દેવળિયા, રાજગઢ સહિતના ગામોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ગ્રામજનોની હાલત કફોડી બની ગઈ છે, જેને લઈને સ્થાનિકોએ તંત્રને મદદ માટે રજૂઆત કરી છે. દર વર્ષે રજૂઆત કરવામાં આવે છે, છેક આગળ સુધી રજૂઆત કરવામાં આવે છે, ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ જ નિકાલ આવતો નથી. અહીંયાથી પાણી ઓસરતું નથી. અહીંથી જે પાણી દરિયામાં જવું જોઈએ તે જતું નથી અને પાણી રોકાઈ જાય છે, જેના કારણે વરસાદી પાણીમાં રહેવાનો લોકોને વારો આવે છે. ત્યારે આટલા દિવસથી અહીંયા પાણી ભરાયેલા છે. છેલ્લા 3-4 દિવસથી સતત પાણી ભરાયેલા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયેલા છે, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયેલા છે, પરંતુ અહીંના લોકો આ જ સ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. તો સનેશ ગામમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા માલ સામાન પણ પાણીમાં તરતો દેખાઈ રહ્યો છે અને મકાનોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો ઘરની અંદર પણ નથી રહી શકતા અને ગામમાં પાણી ભરાઈ જવાથી ઘરની બહાર પણ રહી શકે તેમ નથી.
અમારે 7 વર્ષથી આવું જ પાણી આવે છે, પણ આપણે જે પહેલાં જે વર્ષોમાં આવ્યું એ બધું થોડુંક ઓછું આવે છે, પણ આ જે અત્યારે આવ્યું છે પાણી, 3 દિવસ વરસાદ પડ્યો, ખાલી હજી શરૂઆત જ થઈ ત્યાં કડકડ હમણાં પાણી આવી ગયા. તો હજી અમારે 4 મહિના બાકી છે, તો 4 મહિના અમારે કેમ વેટ કરવી આની? ખાસ એવી નમ્ર વિનંતી છે અધિકારીઓને કે તાત્કાલિક અમારા સનેશ ગામની અંદર પાણીની પોઝિશન આવી ન થાય એવી તાત્કાલિક અમને બંધ કરાવે, પાણી ન આવે એવી તાત્કાલિક અમને સુવિધા આપે.
ભાવનગર જિલ્લાની અંદર ચોમાસાના પ્રથમ વરસાદે તારાજી સર્જી હોય એવા દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ભાલ પંથકની અંદર અનેક ગામો છે કે જ્યાં હજી કડ સમાના પાણી છે એ ભરાયા છે. હજુ વરસાદ છે એક દિવસનો વિરામ લીધો છે, પરંતુ આજે પાણી છે એ ઓસર્યા નથી. આપણે હાલ જે ગામની અંદર આવી પહોંચ્યા છીએ એ ભાલ પંથકનું સનેસ ગામ છે કે જ્યાં ઢીચણ સમાના પાણી સમગ્ર ગામની અંદર ભરાઈ ચુક્યા છે. આપને હું અંદર લઈ જઈને ઘરની જે સ્થિતિ છે એ બતાવવાનો પ્રયાસ કરીશ કે અત્યારે આપ જોઈ શકો છો કે ઘરની અંદર પણ 1 ફૂટથી વધુ જે કમ્પાઉન્ડ છે એની અંદર પાણી ભરાયા છે. આ જે ગામની સ્થિતિ છે એ કોઈ નવી સ્થિતિ નથી. છેલ્લા 7 વર્ષથી આ ગામની અંદર અવિરત પાણી ભરાવાની જે સમસ્યા છે એ સર્જાતી હોય છે.
સતત ચોમાસાના 4 મહિના આ ગામના લોકો છે એ આ કપરી પરિસ્થિતિનો સામનો જે એ કરતા હોય છે. ક્યાં ખાવું, ક્યાં રહેવું, ક્યાં સૂવું અને ક્યાં પીવું, આ જે સ્થિતિ છે એ ગામ લોકોની થતી હોય છે. આપ જોઈ શકો છો કે ઘરની અંદર પણ અત્યારે હાલ જે છે એ પાણી ભરાયા છે. ગામ લોકોની સતત માંગ છે, પરંતુ તંત્ર દ્વારા આજ સુધી કોઈ જ કાર્યવાહી છે એ કરવામાં આવી નથી. આ જે વિસ્તાર છે જેની અંદર અનેક ગામો છે, 20થી વધુ ગામોની અંદર આ સ્થિતિ છે એ સર્જાતી હોય છે. આપણે આજે અહીંયા જે ગામના નિવાસી છે એમની સાથે વાત કરી પરિસ્થિતિ જાણવાનો જે પ્રયાસ છે એ કરીશું. પહેલા તો તમારું નામ શું છે?
સનાભાઈ.
સનાભાઈ, તમે કેટલા વર્ષથી અહીં રહ્યો છો?
અહીંયા નાનપણથી જ રહી.
આ જે સ્થિતિ છે અત્યારે ખાસ કરીને સનેસ ગામની અંદર પાણી ભરાયા છે, એ સ્થિતિ કેટલા વર્ષથી છે અને કેટલું પાણી ભરાય?
આ તો ઘણા વર્ષોથી ચાલુ છે અને વર્ષે બે વર્ષે આવું ને આવું રહેશે.
આની માટે કોઈ તમે અગાઉ રજૂઆત કરી છે?
રજૂઆત કરી નથી, પણ રજૂઆત કરીએ છીએ, કોઈ આવતું નથી. હેલો.
ખાસ કરીને અત્યારે જે ગામની અંદર પાણી ભરાય છે, કેટલા પાણી ભરાયેલા છે? અને
પાણી તો અત્યારે જોવો ને તમે જોઈજો, ઘરમાં સુધી ચાલુ ઘરમાં છે, અત્યારે ઘરમાં રહી નથી શકતા. અત્યારે કડ કડ સામું પાણી છે, અમે ધાબા ઉપર જઈને ઉભા રહીએ છીએ.
અત્યારે જે ખાસ તો પાણી ભરાયેલા છે એના કારણે થઈને રોજિંદુ જીવન કેવી રીતે પસાર કરો છો?
એમાં શું છે, છોકરા બહાર રહે છે અત્યારે, એક એક બે બે જણા અહીંયા રહે છે, છોકરાને બહાર મોકલી દીધા છે. અહીંયા કાંઈ પરિસ્થિતિ એવી છે કે અહીંયા રહી એક એવું જ નથી ને કોઈ છોકરું તો ક્યાં રહેવું, રાંધવાની અહીંયા જગ્યા નથી. હવે પાણી ઘરમાં છે, હવે રાંધવું ક્યાં?
પણ ખાસ કરીને જે આ ગામનો વિસ્તાર છે એ વિસ્તારની અંદર કેટલી વસ્તી છે અને લોકોની અત્યારે રોજિંદી કમાણી શું છે?
કમાણી તો શું કરે છે કે 3000 વસ્તી છે, પણ આમાં કમાણી કરે એવું જ નથી ને. આવું પરિસ્થિતિ હોય તો છોકરાને ક્યાં મોકલવા? 200 રૂપિયા દાડી દે છે, એમાં પાછું કે જઈએ કે એવું રહ્યું નથી. આમાં ઘરમાં પાણી હોય તો છોકરાને રાખવા કે કામે જવું?
તો આ હતા સનેસ ગામના વ્યક્તિ. અન્ય એક મહિલા છે, એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરશું. અને હાલ તો જે ખાસ કરીને બહેનોની પરિસ્થિતિ છે એ ખૂબ જ કપરી થતી હોય છે, કારણ કે વરસાદી પાણી ભરાવાના કારણે થઈને ઘરની અંદર જે પાણી ભરાતા હોય અને એ લોકો ઘરની અંદર કામ કરવું પણ મુશ્કેલ બનતું હોય છે. બેન, આ પહેલા તો તમારું નામ કહેશો?
હંસાબેન.
હંસાબેન, અત્યારે આજે ઘરની અંદર પાણી ભરાય છે એના કારણે કેવી સ્થિતિ થઈ છે?
અત્યારે ક્યાંય રહી કે એવું જ નથી. છોકરા બહાર છે અને બાઈને એકને દવાખાના મૂકેલી છે. કોઈ રાંધવાની કોઈ શક્યતા છે નહીં ક્યાંય.